Bhavnagar જિલ્લાના મહુવા અને જેસર તાલુકા વિસ્તારમાં આવેલા મોટા ખૂંટવડા ગામથી જેસર તાલુકાના ઉગલવાણ ગામને જોડતો મુખ્ય માર્ગ હાલમાં દયનીય અને બિસ્માર હાલતમાં છે. ગામ લોકો અને રોજિંદા મુસાફરી કરતા વાહન ચાલકો માટે આ માર્ગ એક પડકાર સમાન બની ગયો છે. લોકજીવન અને વાહન વ્યવહાર બંને હાલાકી ભોગવી રહ્યા છે. હાલમાં રસ્તાની સ્થિતિ એટલી ખરાબ છે કે ક્યાંક ઊંડા ખાડા તો ક્યાંક નાળાઓ ધોવાઈ ગયા છે. વરસાદી ઋતુ દરમિયાન આ માર્ગ પર મુસાફરી કરવી ખૂબ જોખમી બની જાય છે. ટ્રેક્ટર, બાઇક, રિક્ષા સહિતના વાહનોને માર્ગ પરથી પસાર થવા માટે વારંવાર અટકવું પડે છે. આ સ્થિતિમાં વાહન ચાલકો માટે રોજિંદી અવરજવર મુશ્કેલ બની જતા અવારનવાર અકસ્માતની ઘટનાઓ સર્જાઈ રહી છે, જેને કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે રોડ રસ્તાનું કામ ઝડપી પૂરું કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે.
છે ને આ રસ્તો હાવ બધો ખરાબ છે. વારા ઘડીએ પાણી બહુ આવે છે ને.
શું માંગ છે તમારી?
હા,
માંગ શું છે?
આ રસ્તો સારો વહેલી તકે થાય તો સારું એમ. પાણીની બે નેવડા આવે છે બહુ, ને બહુ પાણી આવે એટલે ધોવાઈ ગયો છે આખો રસ્તો. વહેલી.
જાગૃત નાગરિક અને સામાજિક કાર્ય તરીકે કામગીરી કરું છું. અત્યારે જે આપણે રોડ ઉપર ઊભા છીએ એ રોડ છે મોટા ખુટવડાથી ઉગલવાણ ગામને જોડતો રોડ છે. મોટા ખુટવડા ગામ છે એના સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે, જેથી કરીને સારવાર અર્થે આવતા દર્દીઓ છે. ગામની અંદર હાઈસ્કૂલ આવેલી છે, ઇરિગેશન ઓફિસ વગેરે પ્રકારની ઓફિસ આવેલી છે. તો ઉગલવાણના ગામને જે જોડતો રોડ છે ને એ ગામને અને ખુટવડા ગામના અવર જવર કરવા માટે રોડ ખરાબ હોવાથી ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે સ્થાનિક લોકોને, બંને ગામના લોકોને, ખેડૂતોને. અને ખાસ કરીને હાઈસ્કૂલ આવેલી છે ત્યાં નાની નાની દીકરીઓ જે આવતી હોય અભ્યાસ અર્થે એને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો સરકારને એક મીડિયાના માધ્યમથી મારે જણાવવાનું છે કે ભાઈ, જ્યારે અમે કોઈ ન્યૂઝ મીડિયામાં અહેવાલ સાંભળતા હોય તો અમને એવું જાણવા મળે છે કે આજે ગુજરાતના ખેડૂતોને, ગુજરાતના ગામડાને અમારે ડબલ એન્જિનની સરકાર છે એટલે અમારા પાવરફુલ ગામડા બનાવવા છે, આ કરવું. પણ ખરેખર સ્થાનિક નેતા હોય, કોઈ પણ કાર્યકર્તા હોય, રાજકીય આગેવાનો હોય, ચૂંટાણેલા હોય, એ ક્યારેક ખુટોડાથી ઉગલવાણ ગામ નીકળે ને તો એને ખબર પડે કે જે મારો વિસ્તાર છે કઈ રીતે આ પરેશાની ભોગવી રહ્યા છે. તો સરકારને મારી વિનંતી છે, જ્યારે કરોડો રૂપિયાના બજેટની તમે માંગણી કરો છો તો આ રોડ જાય છે ક્યાં, એટલું મારું કહેવાનું છે.